ગુજરાતમાં ઘૂસણખોરી કરનારા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તાજેતરમાં ટ્રેનમાંથી 5 બાંગ્લાદેશી મળી આવ્યા હતા, ત્યારે હજુ પણ બાંગ્લાદેશીઓ ભાગવાની ફિરાકમાં ટ્રેન માર્ગ પસંદ કરે તેવી શક્યતાના પગલે પશ્ચિમ રેલવેના નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારીના અધ્યક્ષસ્થાને વિવિધ ટીમો તથા ડોગ સ્કોડ દ્વારા સાંજના સમયે ટ્રેનોમાં ચેકિંગ શરૂ કરાયું હતું. આ ચેકિંગ દરમિયાન vadodara રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી રાજ્ય બહારની અસરકારક ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલસામાનનું ઝીણવટભરી રીતે બેગેજ સ્કેનર તથા મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવેલ તથા vadodara રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલો, પોસ્ટ ઓફિસના પાર્સલો તેમજ પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, ક્લોક રૂમના લગેજ, વાહન પાર્કિંગ જેવી જગ્યાઓએ સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન શાલીમાર ટ્રેન મારફતે મૂળ પશ્ચિમ બંગાળ, કલકત્તાના 7 નાગરિકો મળી આવ્યા હતા, જેઓ પોતાનું સરનામું યોગ્ય રીતે જણાવી શકતા ન હોય, જેથી તે શંકાસ્પદ શખ્સોને ડિટેન કરી આગળની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.